એવા ગાયો ના એ ગોવાળિયા જટ ગાયો લઈને આવજે. એવા સરડું બાબરે ને ઉતમા ગાયો લઈને આવજે.
કે કેમ લાગે મોટભાઈ, હવે કાંઈક રમવું હોય એવું નથી લાગતું?
રમવું હું રમવું બોલ.
બે બે દડે રમી
દડો
એવું કઈ છે નહીં, પણ બે માં નહીં મજા આવે, કોઈક આવી જાય તો મજા આવે.
ઘડે ઊભો રહે તો હમણાં કોક આવે તો ઠીક છે.
ઉભો રહે તો હમણાં કોઈક આવશે.
અરે ગોવાળિયા ભાઈઓ, તમે શું રમી રહ્યા છો?
બ મો મોય દાંડ ને એવું રમી છે, પણ તમે કોણ?
અરે ગોવાળિયા ભાઈઓ, અમે રાજા અજમલના કુંવર છીએ અને અમે તમારી સાથે ગેડી દડે રમવા માંગીએ છીએ.
રમાડે નહીં, રાજમાંથી ફરિયાદ બરિયાદ આવે તો
અરે ભાઈ, એવી કોઈ પણ જાતની રાવ કે ફરિયાદ નહીં આવે રાજમાંથી.
તો હું ત્રણ ચાર શરત નાખ્યો કે કેમ થાય છે જોઈ નાખી. સોનાનો દડો ને રૂપાની ગેડી. જો તો હાસો છે ને,
અને આ રૂપાની ગેડી.
ગામ ભણીનો પટ અમારો, ગેરવા ભણીનો પટ તમારો.
અરે ગોવાળિયા ભાઈઓ, એ શરત પણ અમને મંજૂર છે.
તો હવે ત્રીજી નાખી દઉં, ઓયા જવા જો. હવે
નાખી હવે નાખ ને હવે તો
હું નાખી દઉં,
નાખ.
તમે જીતો કઈ જીતતી, સોનાનો દડો અમારો.
ભલે ભાઈ.
હજી એક નાખી દઉં, જેના હાથે દડો જાય એને લેવા જવો ને
અરે ગોવાળિયા ભાઈઓ, તમારી ગમે એટલી શરત હોય અમને બંને ભાઈઓને મંજૂર છે.
તો અમને મંજૂર છે.
ખંભે કમળા તમા ગેડીઓ રે,
કમળે કમળ હાથમાં ગેડિયો રે.
એ રામદેવ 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 ગાયોના ગોવાળ રે, ખંભે કમળા હાથમાં ગેડીઓ રે.
રામદે ગાયોના ગોવાળ રે ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
એ ગેડી ડાલોડે રામોયા રામ તારે.
ગેડી દડુલે રામ યાદ રમ તારે.
રમતા રમતા ગેડીના સવાણ રે ગેડી ડાલોડે રામોયા રમતા રે.
રમતા નાના નાના બાળ રે ગેડી દડુલે રામો યાદે રમતા રે.
એ રમો રમો ગોવાળિયા રમો મરગડો મેલી.
રમો રમો ગોવાળિયા રમો મારા ગડો મેલીને.
રમો રમો ગોવાળિયા રમો મરગડો મેલી.
તમે રમો ગોવાળિયા રમો મારા ગડો મેલીને.
આજ રામે રે ડાલોડિયો દો ડાવ્યો રે
આજ રામે રે દડુલિયો ડો ટાવ્યો રે આજ.
અને જય પડ ભેરવાની મો. આજ રામે રે ડાલોડિયો દો ડાવ્યો રે.
અને દડો પડ્યો આજ ભેરવાની બોય. આજ રામે રે દડુલિયો ડો ટાવ્યો રે આજ.
દડો રે પડો રે ભેરા મારે.
આ દડો રે પડ્યો રે ભૈરવ બોમી મારે આજ.
અને રામદેવ લેવા જોને લા. આજ દડો રે પડો રે ભેરવા ભૂમિ મારે.
અને લેવા કોઈ ન જાય. આજ દડો રે પડ્યો રે ભૈરવ બોમી મારે આજ.
મોટા તું આ
તું આ ચડવ્યા કેળનાર એની આડો આવે છો. મેં તને કીધું તું નો લેવા જવાય,
અરે નાના ભાઈ, તમે ઘર તરફ ચાલતા, હું હમણાં જ દડો લઈને પાછો આવું.
આવી બધી ઘૂસ નો હાલે.
અરે ગોવાળિયા ભાઈઓ, જેના હાથે દડો ગયો છે, મારા હાથે દડો ગયો છે, હું પોતે લેવા જાય. અરે મોટા ભાઈ, તમે જરાય ચિંતા ન કરતા. તમે ગોવાળિયો સાથે ગાયોના ગોંદરે મારી વાટ જોવો, હું હમણાં જ દડો લઈ પાછો.
હાલો વિરમદેવ ભાઈ, હાલો આપણે હાલતા.
બાળનાથ ભાવો આવ્યો, ભૈરવાનો ગુરુ આવ્યો, મોટી મોટી દાઢી વાળો.
ઘણા ઘણા સમયથી મેં ભેરબાને જોયો નથી. આજ આજ હું ભેરબાને બોલાવું. એ આવે રે ભેરબ, આવે રે ભેરબ,
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડી જાડી દાડીઓ આવે ભૈરવ.
કરે તોફાન કરે, ગાડી ગાડી ગાડીઓ તોફાન.
ભૈરવ ધરતી દુજાવતો આવે, ભૈરવ ધરતી દુજાવતો આવે, ભૈરવ માનવ માણીનો મતાણી, ભૈરવ ધરતી દુજાવતો આવે.
ભેરબ આવે રે ભેરબ,
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડી જાડી દાડીઓ આવે રે ભૈરવ.
કરે ભેરબ તોફાન કરે.
ગુરુજી,
બોલ ભેરબા.
મારું મોત કે દિવસે?
અરે ભેરબા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરું તેથી જ તારું મૃત્યુ છે.
ગુરુજી, તો તમે નવો શિષ્ય ધારણ ન કરતા, જેથી કરી મારું મોત ન થાય.
હા ભેરબા, બસ બહુ સારું ભેરબા.
આ હા હા, આ જંગલમાં આ સોનાનો દડો કોનો હશે? જેનો હોય એનો લઈ જાય કે બાળીને ભસ્મ કરી દઉં.
મારો જોગીદાસ, દડો મારો છે માટે મને આપી દો.
અરે બાળક, આ જંગલમાં તારો દડો ક્યાંથી હોય?
અરે બાબાજી, સોનાના દડામાં મોહિત ન થાવ, દડો મારો છે માટે મને આપી દો.
અરે બાળક, જે રસ્તો આવ્યો એ રસ્તો ચાલ્યો જા, ભેરબો આવશે તો તને મારી નાખશે.
અરે આપી દે ને બાવલા, આપી દે ને જોગલા, વીરા વીરમ દે મારી વાટ જુએ.
એ ચાલ્યો જાને છોકરા, ચાલ્યો જાને બાળક, ભૈરવ છે તો તારું ભક્ષણ કરજે.
આપી દે ને બાવલા, આપી દે ને જોગલા, ગોવાળિયા મારી વાટ જુએ.
એ ચાલ્યો જાને છોકરા, ચાલ્યો જાને યુવાન, ભૈરવ છે તો તારું ભક્ષણ કરજે.
આપી દે ને બાવલા, આપી દે ને જોગલા, માતા પિતા મારી વાટ જુએ.
એ તારે કેવું જ હોય તે કહી દે ને, આ કહી દે ને, બાબા મારો, બાબા મારો દડુલો મને દઈ દે ને. એ આવો દડુલો લેવા લઈને હું જાઉં છું, કાં તો હું ભૈરવના હાથે હણાવજો, હાથે હણાવજો. તારા ભૈરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે, બાબા મારો દડુલો મને દઈ દે.
હા હા, દડો આ બાળકનો હોય એવું લાગે છે. અરે બાળક, જે રસ્તે એ રસ્તે આવ્યો તો એ રસ્તે ચાલ્યો જા. હવે ભેરબાનો આવવાનો સમય થઈ ગયો છે.
અરે બાબાજીએ તો દડો મને આપી દીધો છે, પણ જે કાર્ય માટે મેં અવતાર ધારણ કર્યો છે કે જે ભેરબા નામનો રાક્ષસ બાર બાર ગામમાં તે મનુષ્ય કે પક્ષી રહેવા દેતો નથી, એનો સંહાર કરવા માટે મેં અવતાર ધારણ કર્યો છે. તો લાવો આકાશની માલપા વીજળીના સમકારા કરું, ઝરમર ઝરમર મેહુલો વરસાવું અને આજીજી કરી ગમે એમ કરી અને આજની રાત હું અહીંયા રોકાઈ જાઉં. એ આજની રાતો રોકો બાબાજી મને, આજની રાતે રોકો ને.
આજની રાત યા રાખો રે બાબાજી મને, આજની રાત યા રાખો ને.
જંગલમાં ભૂલો પડ્યો.
તો આરે જંગલમાં ભૂલો હું પડ્યો છું.
ભેરબાના લાગે
ભેરવાના લાગે ભણકારા રે બાબાજી મને આજની રાત આયા રાખો રે.
આકાશે વીજળી ચમકી રહી છે.
આકાશ વીજળી ચમકી રહી
ઝરમર વરસે મેઘ બાબાજી મને આજની રાતે યારો કોને.
જરા મરવર તે ઘરે બાબાજી મને આજની રાત યારા
એ લાગે ભણકારા બાબાજી મને આજની રાતે યારો કોને.
તર તર કાપે કાયા રે બાબાજી મારી આજની રાત મને રાખો.
અરે બાબાજી.
હા બાળક, હા બાળક બહુ બીતો એવું લાગે છે. અરે બાળક, હવે ભેરબાનો આવવાનો સમય થઈ ગયો છે. તને સામેની ઝૂંપડીમાં સંતાડી દઉં, કારણ કે ભૈરબો આવશે તો તને મારી નાખશે.
આવે ભૈરવ આવે રે ભૈરવ, જાડી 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 આવે રે ભૈરવ. ભૈરવ ધરતી ધ્રુજાવતો આવે, ભૈરવ ધરતી ધ્રુજાવતો.
તો આવે. ગુરુજી,
બોલ ભેરબા.
મને અહીંયા મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરબા, મનુષ્ય તો હું છું. અરે ભેરબા,
નહીં ગુરુજી, તમે તો મારા ગુરુ કહેવાઓ, તમારી સિવાય બીજા મનુષ્યની વાસ આવે છે.
બોલ ભેરબા. અરે ભેરબા, તને મનુષ્યની વાસ આવતી હોય તો તું તારી રીતે તપાસી લે.
તપાસી લો ગુરુજી, ગુરુજી તપાસી લો. ઝૂંપડી તપાસે ભૈરવ, ઝૂંપડી તપાસે, બાબાજી નો ચેલો ભૈરવ, ઝૂંપડી તપાસે. ઝૂંપડી તપાસે ભૈરવ, ઝૂંપડી તપાસે, આ બાબાજી નો ચેલો ભૈરવ, ઝૂંપડી તપાસે. ગુરુજી, આ ગોદડીનો તાક કેમ આવતો નથી ગુરુજી?
બોલ ભેરબા. અરે ભેરબા, તારામાં તાકાત હોય તો ઈ ગોદડી ખેંચી લે,
કહેલા ગુરુજી, તમને હજી મારી તાકાતની ખબર નથી ગુરુજી.
ખેંચી લે.
બાર બાર ગામ માથે મનુષ્ય કે પશુ પક્ષી પણ નો રહેવા દો ગુરુજી. એ ગોદડી ખેંચે ભૈરવ, ગોદડી ખેંચે, બાબાજી નો ચેલો ભૈરવ, ઝૂંપડી તપાસે. અરે જે કોઈ આ ઝૂંપડીની અંદર સંતાણું હોય તે જલ્દીથી પ્રગટ થાવ, નકર એને ખાઈને કાળો સુરમો બનાવી દા. અરે બાળા, એ આવ ખાઈ જાવ. અરે બાળા, તું ભાગી ભાગીને કેટલેક જા.
અરે ગુરુજી, મને બસાવો.
બોલ ભેરબા, બતાવનાર તો તારી સામે જ ઊભો.
અરે બાળા, તારા ગુરુ કોણ?
અરે ભેરવા, મારા ગુરુ બાબા બાળીનાથ.
અરે હા, તો આપણે બે ગુરુભાઈ થાય છે, એટલે તારાથી મને નો મરાય.
અરે ભેરવા, તારી વાત કેવી સત્ય છે, માટે તારી ભૂલની સજા તને ભોગવવી જ પડશે. પોકરણગઢના ભોયરેની માલપા ભંડારી અને એની ઉપર સવા મણની હું શિલા મૂકું છું.
બહુ સારું, પણ હા ગુરુભાઈ, તો મને એક ટકનું ભોજન આપો.
અરે ભેરવા, ભાદરવા દશમનો જે મેળો ભરાય એનો જે પ્રસાદ મળશે એમાં તારો હિસ્સો લાગશે, અને ભાદરવી દશમ અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે.
આવી રીતના રામદેવપીર બાપાએ.